ઉત્તર ભારતનો પ્રવાસ હાલ પૂરતો ટાળજો, પહાડી વિસ્તારમાં કુદરતનો પ્રચંડ પ્રકોપ શરૂ થયો. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં પર્વતો જમીનદોસ્ત થઈ રહ્યા છે, તો વાદળો ફાટતા અચાનક આવી રહ્યું છે પૂર. હિમાચલ પ્રદેશના શિમલા, મંડી, ધર્મપુર સહિતના વિસ્તારમાં મોડી રાત્રે વાદળો ફાટ્યા. પહાડો પર મોટા પાયે ભૂસ્ખલન થયું. પર્વતો પર થયેલા ભૂસ્ખલનના કારણે અનેક વૃક્ષો ધરાશાયી થયા. સાથે જ પથ્થરો અને વૃક્ષો સાથેનો કાટમાળ બજારો સુધી પહોંચ્યો. કાટમાળના નીચે અનેક ઠેકાણે ગાડીઓ દબાઈ ગઈ. શિમલા, મંડી અને ધર્મપુરમાં એનડીઆરએફે રેસ્ક્યુની કામગીરી હાથ ધરી છે. મંડીના ધરમપુરમાં બસ સ્ટેશન પાસે બસ સહિતના અનેક વાહનો પણ કાટમાળમાં દટાયા. કેટલાક તો પાણીના પ્રવાહમાં તણાઈ પણ ચૂક્યા છે. હિમાચલ પ્રદેશની તમામ નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે લોકોને નદી કાંઠાથી દૂર રહેવાની અપીલ કરવામાં આવી. ઉત્તર ભારતનો પ્રવાસ હાલ પૂરતો ટાળજો, પહાડી વિસ્તારમાં કુદરતનો પ્રચંડ પ્રકોપ શરૂ થયો. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં પર્વતો જમીનદોસ્ત થઈ રહ્યા છે, તો વાદળો ફાટતા અચાનક આવી રહ્યું છે પૂર.